સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી, જય ગૌ માતા. ફરીવાર પાછા આપણે મળીએ છીએ કલ્પવૃક્ષ ગીર ગૌશાળાની અંદર. પાછળ તમને બધી ગાયોના દર્શન થતા જ હશે. આજે ત્રીજા vlogની અંદર નવી આવેલી આપણી જે વાછડી છે ગંગા ગાયની, એમનું નામકરણ કરવાનું છે. ઘણા બધા ભક્તોની કમેન્ટો આવી છે અને જોડે જોડે ઘણા બધા વોટ્સએપની અંદર પણ મને કોમેન્ટો આવી છે. નામ કયું રાખીશું એ આગળ આપણે જોઈએ છીએ. પહેલાં આપણે બધી તમને ગાયોના દર્શન હું કરાવી દઉં છું. આવો, આપણી ગૌશાળાની અંદર બધી જ ગાયો અત્યારે આરામમાં છે. અહીંયા ભોળો એમની માં ભોળીને જો વાલ કરી રહ્યો છે. હે ભોળા, ચાલો, બધી ગાયો અત્યારે આરામમાં છે. આપણે કોઈને ડિસ્ટર્બ કરવાની નથી, ખાલી દર્શન કરી લેવાના છે. જો બોડી, અમારી બોડી, આ બોડીના ઘોડો નહીં, મજામાં. જો આ કાનો, આ બાજુ યા દેખાય, આ કાનો છે, કાનો વાસડો. નંદી મહારાજ, કાનાજી કેસે હો, કેસે હો કાનાજી. આ ભૂરી, ભૂરી કેમ છો ભૂરી, મજામાં છો ને બેટા? હે સરસ્વતી કેમ છો? સરસ્વતી મજામાં? જ્યાં બધી ગાયો. આ રૂડી ને એની માં બે પાંય પાંય બેહી ગઈ છે. જો હે રૂડી, હે રૂડી. આ શીતલ, શીતલ કેમ છો? મજામાં? મુરલી હા, મુરલી, મુરલી હા. જો રૂડી, રૂડી પહેલી વાર આ હેત કરવા આવ્યો, નકર તો માથું જ ઉલાળે. અરે વાહ, અરે વાહ, અરે વાહ, મજામાં છો ને રૂડી? હે ક્યારે બચ્ચું આપવાનું બેટા? હવે રવે કેટલી વાર છે આને? 7-8 દાડા. જો હવે વેતર ઉપર આવી છે. આપણે બીજી ગાયનું બી નામકરણ કરવાનું છે, વાસળીનું. અને વાસળી જ આવશે. જો આ ગાયની આ પેલી વાસળી આવી હતી મારી શીતલ. 7 ગાયો ગયા વર્ષે વિયાણી, એમાંથી આ પેલી જ પેલી વાસળી આવી શીતલ એક, બાકી બધાને વાસડા નહીં. અરે રે રે, ચાલો કેમ છો, કેમ છો, કેમ છો? ચાલો, ક્યાં જવું છે? હાલો પવનને આપણે મળતા આવીએ, પછી આપણે બીજી વાસળીનું નામકરણ કરી નાખીએ.
પવનદેવ કેસે હો? પવન અમારો, પવનને આજે ગોળ ખવડાવવાનો છે અને તેલ ખવડાવવાનું છે, નહીં? પવનને આમાં કેવું અઠવાડિયે 15 દાડે તેલનું લીટર તેલ પાઈ દઈએ, નહીં? તોફાન નહીં કરતો ને? શીતલ આવ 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 આવ, હાલે હાલે આવ. રૂપાળી, એ રૂપાળી જવું છે? વાગોળો, આપણે આપણું કામ કરો. હાલો, હું બધી ગાયોનું દર્શન કરાવી દઉં અને પછી આપણે નાની વાસળી મળવા જાઉં ને. શીતલ આવી, કેમ છો? મજામાં છો? હે આ શીતલ સૌથી શાંત વાછડી છે આપણી ગૌશાળાની, બહુ સંતોષી. દૂધ પીતી ને ત્યારે દૂધ પી લે, એનું એક આંચળ પૂરો થાય અને પછી આંચળ છોડી દેવાનું, બીજા આંચળ અડવાનું જ નહીં. એવી શાંત, એવી ડાય. નહીં નહીં. ચાલો ગમતી, હા ગમતી, કેસે હો? આ ચક્કુ અમારે, ચક્કુ. આ ભોળી, ભોળી કેસે હો? મજામાં છે બેટા? અને ગોળે ગળે કંઈક થયું છે. ભોળો. હાલો, બધી ગાયો ભલે આરામ કરતી. હવે આપણે આપણી નવી આવેલી વાછડી છે એનું નામકરણ કરવાનું હતું. ઘણા બધા નામ આવ્યા છે, સજેસ્ટ ભક્તોએ કર્યા છે. એમાં કઈ નામ આપણે રાખીએ એની ચિઠ્ઠી નાખીશું અને પછી આપણે નક્કી કરીએ કે કયું નામ રાખીએ છીએ. આપણી ગંગા ગાયને અને પવનને ગોળ ખવડાવવાનો છે. ગોળ અત્યારે રાયમલ છે, ગોવાળ, એ ભાંગી રહ્યો છે. જો અહીંયા ગોળ ભાંગવાનું ચાલુ થયું, તગારું બહાર આવે એટલે બધી ગાયો દોડીને બહાર બી આવે. જો બધીને એમ જ થાય કે અમને ગોળ મળશે, અમને ખાંડ મળશે, બધાને ગોળ ને ખાંડ મળશે, પણ અત્યારે નહીં. ગંગાનો વારો. જો આ ગંગા આપણી હમણાં વિયાણી ને 2 દિવસ થયા. હમ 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 તારે ગોળ ખાવા છે? ગોળ ખાવા છે? હે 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 પવન, આ બેને મળવાનું છે, બીજો કોઈને મળશે નહીં ગોળ આજ. આ પવનને ને કા ગંગાને. ભક્તો, જે સેકન્ડ બ્લોગની અંદર આપણે વાછડીના નામકરણની વાત કરી હતી, તો એમાં અનેક નામ આવ્યા છે. મને વોટ્સએપમાં ઘણા બધા આવ્યા હતા અને કોમેન્ટમાં બી આવ્યા છે યુટ્યુબની, જેમાં અલગ અલગ નામ છે. બધા નામ બહુ સારા છે અને ગાયને શોભે ને એવા જ બધા નામ છે.
બધા ભક્તોની ભાવના બહુ સારી છે અને gaushalana vlog બધાને ગમ્યા છે, રિસ્પોન્સ બહુ સારો આવ્યો છે. એટલે મને એમ લાગ્યું કે હવે આપણે ક્યારેક ક્યારેક vlog અઠવાડિયે એક બે નાખતા રહીશું. પણ નામ જે ઘણા બધા છે એમાંથી કયું નામ પસંદ કરવું એ પ્રશ્ન મોટો છે. પણ કોઈ ચિંતા નહીં, આપણે ચિઠ્ઠી નાખી દઈશું અને જે નામ આવશે એ નામ આપણે વાછડીનું રાખવાનું છે. આપણી બહુ રૂપાળી વાછડી છે, તો એ જોઈએ કયું નામ આવે છે. ભગવાનની ઈચ્છા હશે એ નામ આવશે, બરાબર. હું ફટાફટ બધી કાપલી બનાવી નાખું છું અને બધાના નામ લખી નાખું છું, ત્યાં સુધી જોડાયેલા રહેજો, બરાબર. યુટ્યુબમાંથી અને વોટ્સએપમાંથી જેટલા નામ મને આવ્યા હતા એ પ્રમાણે મેં નામ લખ્યા છે. સરજુ, ચાંદની, વાલી, કાશ્મીરા, ગંગોત્રી, યમુના, શામળી, લક્ષ્મી, સુરભી, નંદી, ચંદન, કાવેરી, ભક્તિ, નંદની, ગિરજા, ગોમતી. એ સિવાય ઘણા બધા નામ છે, પણ આટલા નામમાંથી કયું એક નામ પસંદ થાય છે એ આપણે જોઈએ છીએ. ચિઠ્ઠી આપણને આગળ કામ લાગશે, કારણ કે આપણી હવે બધી જ ગાયો વૈયાવાની છે. 7થી 8 ગાયો જે શિયાળામાં વૈયાશે, તો દરેક નામ છે એ આપણે એક વાછડીને કયું નામ આવે છે એ આપણે જોઈશું. પણ આજે આપણી 2 દિવસ પહેલાં જે વૈયાણી છે ગાય, એમની જે વાછડી છે એનું શું નામ આવે છે એ ચિઠ્ઠી નક્કી કરશે અને ભગવાન નક્કી કરશે. અત્યારે આપણી વાછડીને બહાર લાવીએ છીએ, પણ ગંગા જો રઘવાઈ થાય છે. અરે બાપા નહીં લઈ જતા ક્યાં, અમે નામકરણ કરવા લઈ જઈએ છીએ. આને આપણે આને રાખી દઈએ, ઊભા રહો, આને રાખ, હું અહીંયા બસ અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, તારા મા પાસે ઊભી રહે, બસ ઊભો રહો બેટા, ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. અરે મારી વાલી, હું ચિઠ્ઠી લેતા હો અહીંયા, તું બે જાય ખાલી, એની મા પાસે રઘવાય થાય. ચાલુ રાખજો ને બેટા. ચાલુ છે ને? અરે રે, ચાલો ભક્તો, આ આપણી નવી વાછડી, આ એની માં ગંગા અને આ એવી ચિઠ્ઠીઓ. તમે બધા નામ જે સજેસ્ટ કર્યું છે એ નામમાંથી આપણે એક નામ રાખવાનું છે. ભગવાનનું નામ લઈ, ગૌમાતાનું નામ લઈને આપણે ચિઠ્ઠી ઉલાળીએ છીએ. કોઈ પણ એક ચિઠ્ઠી આપણે પસંદ કરવાની છે. જો બધી, હું આમાં કોઈ પક્ષપાત કરતો નથી, બધું જેમ તેમ આપણે કરી નાખીએ છીએ અને પછી ઉપર ઉલાળીશ, જે કોઈ એક ચિઠ્ઠી લઈશું, બરાબર. એ ઓલી વહી ગઈ, જો હાલતી થઈ ગઈ. ભલે ભલે ચાલુ રહેવા દે, લેતા જા, લેતા હા બસ લેતા.
કઈ ચિઠ્ઠી તારે જોઈ છે? હાલો સ્ટાર્ટ કરી દે. કર્યું? જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કઈ ચિઠ્ઠી લેશું કે? હાલ તું કે જોઈ, હું કઈ લેશું કે? તારું નામ નાખવાનું છે. એ કઈ લેશ, કઈ લેશ? ભક્તો હવે કઈ ચિઠ્ઠી એક ઉપાડીએ છીએ આપણે જોઈએ. વાંસળી તો નક્કી નહીં કરી શકે, પણ આપણે એક નામ ઉઠાવીએ છીએ કોઈ બી. એ ભગવાન, જય દ્વારકાધીશ. વાહ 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 વાહ, ચંદન નામ આવ્યું છે, જોરદાર ચંદન નામ આવ્યું છે. ચંદન ભગવાનને ગમ્યું હશે. અને વાસળી કહેવાય નથી ધૂળ ખાવાની મારી વાલી. અરે રે રે, ચંદન, ચંદનને માટી બહુ ભાવે છે, દૂધ પીવે છે ને એટલે માટી પણ બહુ દૂધ પીવું છે બહુ. બસ બે જા. હાલો, ચંદન નામ આપણે રાખી દીધું છે આનું, બરાબર. હવે એની માને ગોળ ખવડાવવાનો છે અને થોડુંક તેલ પાઈએ, પછી પવનને થોડુંક તેલ પાઈએ અને ગોળ ખવડાવીએ અને પછી ફરીવાર પાછા મળીશું કાલે, બરાબર છે. તમારે પણ ગાયોને ગોળ ખવડાવવો હોય અથવા તો ઘાસનો પૂડો નાખવો હોય, કોઈ પણ સેવા કરવી હોય તો તમે અવશ્ય કોમેન્ટમાં લખી શકો છો. અમે કંઈક નંબરની કંઈક વ્યવસ્થા કરીશું, એ નંબર ઉપર તમે સેવા અવશ્ય મોકલાવી શકો છો. આપણી બધી વાલી વાલી ગાયોની સેવા થાય એ મહત્ત્વનું છે. નહીં નહીં ચંદન, એ ચંદન, એ ચંદન, એ ચંદન. આપણે પવનને અને ગંગાને બંનેને ખવડાવવાનું છે, એટલે જો બંને માટે અલગ અલગ તૈયાર થાય છે. એક એક ખોબો ખાંડ નાખવું છે, એક એક ખોબો ખાંડ નાખ દો. હા ને ભક્તો, તમે કયા સિટીમાંથી, કયા ગામથી અને કયા વિસ્તારમાંથી તમે જોઈ રહ્યા છો vlog, એ તમારે કહેવાનું છે. ખાસ તો કોમેન્ટમાં લખજો. જો તમને ગાયોના દર્શન કરવા ગમતા હોય, જો તમને ગાયોની સેવા ગમતી હોય તો અવશ્ય તમે vlog જોતા રહેજો, જોડાયેલા રહેજો. અત્યારે જો બે તબાકડા તૈયાર થઈ ગયા છે, જેમાં અત્યારે તેલ નાખવાનું છે અડધું અડધું. અમે સ્પેશિયલ અત્યારે તેલ લઈને આવ્યા છીએ, અડધું પવનને અને અડધું ગંગા ગાયને. ખાઈ જશે ને રાયમલ? બેન અડધું અડધું નાખજે. વાહ, આ બચ્ચું જો, બચ્ચું જો, આમ જો, જો એને કેવી એમ જો દાંત છે ને ખંજોળ આવે છે, નાનું નાનું હોય ને એટલે જો એને કેવું ખાવાનું મન થાય. જો એ આમ જો મારી વાલી ચંદન, એ ચંદન.
જો અને નામ બોલશે એટલે પવન જ બહાર આવશે. જો પવન નામ બોલે એટલે પવન જ બહાર આવે. હલો, પવન બહાર આવી ગયો છે. પવન અહીંયા અહીંયા અહીંયા, હાલે હાલે હાલે, અહીંયા અહીંયા અહીંયા, હાલે. જો એને ખબર પડી ગઈ હો, પવનને ખબર પડી ગઈ કે આપણા માટે ખાણ તૈયાર થઈ ગયું. <laughs> અરે ભાઈ બહુ ચતુર છે આ તો. ચાલો આવ આવ, હાલે હાલે ગંગા, હાલે હાલે. પવન તું આવીએ. જો આપણે ગંગા અને આપણો પવનદેવ. પવનદેવને મજા પડી ગઈ જો. પવન ઓ માસ્ટર, એ ખાવામાં મશગુલ છે. જો ઘડીકમાં તો ખાઈ ગયો ગોળ ને ખાંડ ને તેલ ને. જો જો કેવી મજા આવે જો એને. જો આપણી ગંગા ગાય, કાનો આવી ગયો છે અત્યારે દર્શન દેવા. કાનો જે છે ને એ અમારે આપણા હરિભગત છે જોશીપુરા ગામના દિનેશભાઈ, એમની gaushala હતી અને પછી એમણે એકસાથે આપણને 10 ગાયો અને આ કાનો નંદી એ ભેટમાં આપ્યો સેવા કરવા માટે. એમાં એટલી બધી ગાયોના દર્શન તમને હું પછી કરાવીશ ક્યારેક, અત્યારે vlog બહુ લાંબો થઈ જશે એટલે હવે આપણે વ્લોગને પૂરો કરીએ. ભલે મળીએ છીએ ફરીવાર પાછા નવા વ્લોગની અંદર. તમે બધાય જોડાયેલા રહેજો અને કયા ગામથી તમે છો અને કયા વિસ્તારમાંથી કે કયા સિટીમાંથી તમે જોઈ રહ્યા છો એ ખાસ કોમેન્ટમાં લખજો. તમારી સૂચના હોય તો કંઈક અવશ્ય દેજો, કોઈ સલાહ હોય તો દેજો અને સપોર્ટ આપતા રહેજો. ગાયોની સેવા થાય બસ આપણો એ જ હેતુ છે અને એટલા માટે જ આ ગૌશાળાનું નિર્માણ થયું છે. તો બધા ભક્તોએ સેવા કરતા રહેજો અને તમને જ્યારે પણ ગાયોને સેવા કરવાનું મન થાય ત્યારે આપણી આ gaushala એમને અવશ્ય યાદ કરજો, એવી મારી તમામ ભક્તોને નમ્ર વિનંતી છે. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી, જય ગૌ માતા. જો ચંદનબેન થાકી ગયા છે ફરી ફરીને, બરાબર હોઈ જશે. જોઈએ.